આજ આ વર્ષે મારો 58 વર્ષ છે. 57 વર્ષ પહેલાં મારી જિંદગીની શરૂઆત રાખડીના ધંધાથી મેં એક નાના બાકડા ઉપર જ્યુબિલી રોડ ઉપર ચાલુ કરેલ હતી અને શરૂઆત રાખડીથી જ થઈ છે મારી બિઝનેસની. અને એમાં મને ઘણી બરકત થઈ હતી, કારણ કે મારો વર્ષનો 100 રૂપિયા પગાર હતો. એ પછી મેં તરત ધંધો ચાલુ કર્યો. મારી પાસે પૈસા પણ નહોતા, પણ 25 રૂપિયાની રાખડીથી મેં ધંધો ચાલુ કર્યો અને આ રાખડીના ધંધામાં મને ઘણી બરકત થઈ. હવે એક રક્ષાબંધનના આગલે દિવસે રાત્રે એક Bhudev મારી પાસે આવેલા હતા, કર્મકાંડી બ્રાહ્મણ. એ મને આવીને કીધું, મને 5 રૂપિયાની રાખડી ઉધાર આપો, હું તમને કાલે પૈસા આપી જઈશ. મેં કીધું, તમે આટલી બધી રાખડી શું કરશો? તો કે મારે યજમાનને બાંધવા જ આવી છે, મને એમાં મારે રોજી રોટી મળે છે, એટલે હું તમને કાલે મારા પર વિશ્વાસ રાખીને મને આપો. પછી મેં વિશ્વાસ કરી અને 5 રૂપિયાની રાખડી મેં ઉધાર આપી. એ પછી બીજે દિવસે મને 12 વાગ્યાનું કહી ગયા, તેના બદલે 11:30 વાગે એકદમ નવા કપડાં પહેર્યા હતા, કેસરી ધોતી પહેરીને મારી પાસે આવ્યા અને મને 5.25 રૂપિયા મારા હાથમાં મૂક્યા અને મને એટલા આશીર્વાદ આપ્યા અને એટલા ખુશ હતા કે મને ઘણી બરકત થઈ. પછી મને એમ થયું કે આટલા બધા આશીર્વાદ આપે છે તો આપણે એની પાસે પૈસા આજે નથી લેવા, કારણ કે મને રાખડીમાં બરકત ઘણી થઈ. એટલે મેં એમને પૈસા પાછા આપી ગયા. મેં કહ્યું, હવે મારે તમે છે ને આવતા વર્ષે પણ તમારે હું ફ્રી રાખડી આપીશ, બસ તમારે યજમાનના બાંધવા માટે. તમારે ગુજરાત તમે કહ્યું, મારા ઘરનું ઘણું સરસ ચાલી ગયું, મને સારા પૈસા પડ્યા છે, મને રોજી રોટીમાં બહુ આનંદ થયો છે. તો મેં એમને કીધું. પછી આ સિલસિલો ચાલુ, પછી 2 બ્રાહ્મણ આવ્યા, 5 આવ્યા. આજે 250થી 300 બ્રાહ્મણોને દર વર્ષે રક્ષાબંધનની આગલી રાત્રે હું પ્રેમ મંદિર રોડ ઉપર જોડ ગેલેરી અમારી આવે છે કાલાવડ રોડ પર, એમ દરેક ભૂદેવોને કર્મકાંડી બ્રાહ્મણો અને પૂજારીઓને, પૂજારીશ્રીઓની અમે રાખડીઓ નિઃશુલ્ક આપીએ છીએ. રક્ષાબંધનનો તહેવાર એક પવિત્ર તહેવાર છે. ભાઈ બહેનનો અમર પ્રતીક રક્ષાબંધન છે. અમારે ત્યાં વર્ષોથી આ બહેનો રાખડી લેવા છે. આજે ચાર ચાર પેઢીના આવે છે. 90 વર્ષના માજી પણ હમણાં અમારી પાસે રાખડી લેવા આવ્યા હતા. એ જે જ્યુબિલી રોડ ઉપર જે ગ્રાહક છે એ આજની તારીખમાં આવે છે, કારણ કે એમને ખબર છે કે અમારી જે વેરાયટી ઘણી મળે છે. એ એટલે જોહરમાં જ રાખડી કરતી. દીકરી સાસરે ગઈ હોય છે તો એના મમ્મીને ફોન કરે કે મમ્મી, મને જોહરમાંથી રાખડી લઈને મોકલતું. એટલે મારે ત્યાં જે સિલસિલો ચાલુ છે, ગ્રાહક અમારા પરમાનન્ટ વર્ષોથી આવે છે. એ જ રીતે આવે છે. અમે દર વર્ષે નવી નવી વેરાયટીઓ રાખડીઓની મૂકી છે. આજે 2000થી વધુ પણ રાખડી બીજી ડિઝાઇનો મેં મૂકી છે, જેમાં લુંબા રાખડી આવે છે, ભાભીને રાખવાની આ વર્ષે નવી રાખડી આવી છે, ભાઈ ભાભીના લુંબા સેટ આવ્યા છે, ચંદનની, ચાંદીની, અમેરિકન ડાયમંડ, આવા પ્રકારની ઢગલાબંધ 2000થી વધુ વેરાયટી મેં આ વખતે Rajkot માં મારી દુકાને મૂકેલ છે. ક્યાંય પણ જોવા ન મળે એટલી બધી ડિઝાઇનો, નવા પેકિંગ, નવી મોડેલોને બધી રાખડી મૂકેલ છે. બ્રાહ્મણોની રાખડી અમારા પરિવાર દ્વારા બનાવવા આવે છે. એમાં અમારી પાસે અમુક સ્ટોકમાં હોય છે, એ પણ અમે આપી દઈએ છીએ રાખડી એમ.
એટલે દર વર્ષે થોડી એ વૈધી હોય, 2, 3, 4 નવ હોય એમ આપી દીધી, કારણ કે દર વર્ષે અમારે નવી રાખડી બજારમાં મૂકવાની હોય છે. એટલે એ હવે પછી બ્રાહ્મણોને આપી દઈએ છીએ. જે બ્રાહ્મણોને એના જેટલા યજમાન હોય એ રીતે, કોઈ મને કહે છે મારે 20 યજમાન છે તો એને 20 આપી, કોઈ કહે 30 છે તો 30 આપી, કોઈ 40 હોય તો 40 આપી. અમે 10 10ના બોક્સ બનાવેલા હોય છે દરેક રાખડીને. કોઈને 2 બોક્સ આપી છે, કોઈને 4 આપી છે, કોઈને 3 આપી છે. અમુક સંસ્થા બોલબાલા ટ્રસ્ટ છે એમને પણ આપું છું રાખડી. એવી રીતે અમુક ટ્રસ્ટવાળા પણ મારી પાસે લઈ જાય છે. બ્રાહ્મણની રાખડી રેગ્યુલર સારી ક્વોલિટીની જ હું આપું છું, કારણ કે એ લોકો બાંધે છે તો એને કસ્ટમર આમ 10 રૂપિયા દેતા પણ વિચાર કરે, એના કરતાં ભારે સારા માલી ક્વોલિટીની જ ચાલુ નહીં, સારા માલી ક્વોલિટીની જ રાખડી આપું છું.